ગુજરાતના યુવાનોને કઈ રીતે શોષિત રાખવામાં આવ્યા અને ગુજરાતના યંગ ટેલેન્ટને દબાવવા માટે વર્ષોથી ગુજરાત સરકારે કઈ રીતે ષડયંત્ર કર્યું તેની આજે માહિતી મળી. સાથે જ ગુજરાતને લેવલ બહાર રાખવાનું કામ પણ ગુજરાત સરકાર વર્ષોથી કરી રહી છે, તેની પણ આજે જાણે પુરાવો આપી વાત કરી રહ્યા હોય ગિફ્ટ સિટીના એમડી Tapan Ray, એ પ્રકારની વાત સામે આવી છે. આપણે વિગતવાર ચર્ચા કરીએ કે મારે આવું શા માટે કહેવું પડે છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં આવેલું છે ગિફ્ટ સિટી ગુજરાત. આ ગિફ્ટ સિટી ગુજરાત હમણાં ચર્ચામાં આવ્યું છે અને બજાર પણ ગરમ થયું છે, કારણ કે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાના પરવાનાની છૂટ મળી ગઈ છે. ગિફ્ટ સિટીમાં દારૂ કોણ પીશે? કર્મચારીઓ પીશે. કોને મળશે લાયસન્સ? કર્મચારીઓના મુલાકાતીઓને, કર્મચારીને અને કંપનીના માલિકોને મળશે. આ બધી સ્પષ્ટતા થઈ ચૂકી છે. પરંતુ વાયબ્રન્ટ ગુજરાત જ્યારે નજીક આવે છે ત્યારે વાયબ્રન્ટ ગુજરાત સંદર્ભેની એક પત્રકાર પરિષદમાં ગિફ્ટ સિટીના એમડી Tapan Ray પત્રકારોના સવાલનો સામનો કરી રહ્યા હતા, ત્યારે તેમણે જવાબ આપ્યો કે ગિફ્ટ સિટીમાં લીકરની જે પરમિટની વાત છે એટલા માટે આપવામાં આવી છે કે આપણું લેવલ જળવાઈ રહેવું જોઈએ. વિશ્વના બીજા દેશોની જેમ અહીંયા એ વાતાવરણ નથી મળતું, એટલે કદાચ કંપનીઓ ગુજરાતમાં ન આવતી હોય અને ગિફ્ટ સિટીમાં રોકાણ ન કરતી હોય તેવું બની શકે. માટે લેવલ જાળવવા માટે દારૂની પરવાનગી આપવામાં આવી છે.
ગિફ્ટ સિટીની હરીફાઈ છે એ દુબઈ સાથે હોય, સિંગાપુર સાથે હોય, લંડન સાથે હોય, તેમાં કોઈ પણ રીતે આપ જો નીચે રહો તો તમારું ફાઇનાન્શિયલ સર્વિસ અહીંયા આવે નહીં. તો એટલે કોઈ પણ કોઈને ગ્રાઉન્ડ ના મળે નહીં આવવા માટે, એટલે રિલેક્સ કરવામાં આવે છે. પણ એ ખૂબ મર્યાદિત રીતે રિલેક્સ કરવામાં આવે છે, જેમાં જે લોકો ત્યાં કામ કરતા હોય એમને જ આ છૂટ મળે છે. એની સાથે જે બહારથી વિઝિટર આવે કામ વિષય એમને જ મળશે. તો એ રીતે કોઈને ગિફ્ટ નહીં આવવા માટે કારણ ના મળે એટલે આ છૂટ આપવામાં આવી છે. ખાસ કરીને જે યંગ ટેલેન્ટ હોય છે, એમ કહેવામાં આવે છે કે આપને અહીંયા એમ્પ્લોયમેન્ટ જે બેંગ્લોરમાં છે, હૈદરાબાદમાં છે, એ કેમ ગિફ્ટમાં આવતું નથી? કારણ કે યંગ ટેલેન્ટને ઇવનિંગ લાઈફ જોઈએ છે. તો એ બધું ધ્યાનમાં રાખીને આ છૂટછાટ આપવામાં આવી છે. અને આપનો જો સ્પેસિફિક પ્રશ્ન છે એમાં જે કાર્યવાહી છે હમણાં શરૂ થઈ છે, નોટિફિકેશન 2 દિવસ પહેલાં જ આવી છે. તો જેમ જેમ FL3 લાઇસન્સની માંગણી આવશે, એક કમિટી રચવામાં આવી છે એસીએસ હોમની અંદર, એ કમિટી નક્કી કરશે અને ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
એમાં શું છે, ઇમ્પ્લિમેન્ટેશન માટે FL 1, FL 2 લાઇસન્સવાળા જોઈએ, પછી FL 3 માટે માંગણી કરે. FL 1, 2 માટે અત્યારે એક જ એન્ટિટી ગિફ્ટમાં છે, જે હોટેલ છે, એમની પાસે છે.
સાથે જ તેમણે કહ્યું કે હૈદરાબાદ અને બેંગ્લોરની જેમ જે યંગ ટેલેન્ટ છે, જેને ઇવનિંગ લાઈફની જરૂર છે, એ યંગ ટેલેન્ટને ઇવનિંગ લાઈફ મળી રહે માટે ગિફ્ટ સિટીમાં દારૂના પરવાનાની છૂટ આપવામાં આવી છે, જેથી કરી અને કોઈ ઇન્વેસ્ટરને કોઈ બહાનું ન મળે કે ગુજરાતના ગિફ્ટ સિટીમાં રોકાણ કેમ નથી કરતા. તો શું આને એવી રીતે ન સમજી શકાય કે અત્યાર સુધી ગુજરાતના યંગ ટેલેન્ટને શોષિત બનાવવામાં આવ્યા, તેના ટેલેન્ટને દબાવવા માટે ગુજરાત સરકારે દારૂબંધી રાખી અને દબાણ સર્જ્યું છે? આ દંભ છે દારૂબંધીનો, જે દારૂબંધીના દંભને કારણે ભ્રષ્ટાચાર પણ પનપી રહ્યો છે આ જ રાજ્યમાં. ત્યારે ગુજરાતની ગિફ્ટ સિટીના એમડી Tapan Ray, કે જેઓ પૂર્વ આઈએએસ છે, એ આવું કહે છે કે યંગ ટેલેન્ટને પ્રોત્સાહન મળે, ઇન્વેસ્ટરોને કોઈ બહાનું ન મળે અને લેવલ જળવાઈ રહે માટે અમે દારૂની મંજૂરી આપીએ છીએ. ખેર, તો આખા ગુજરાતનું લેવલ જાળવવું જરૂરી છે આંતરરાષ્ટ્રીય કક્ષાએ અને ગુજરાતના યંગ ટેલેન્ટને પણ ઉજાગર કરવું જરૂરી છે, કારણ કે યુવાનોને જો નાઇટ લાઈફ એટલે કે ઇવનિંગ લાઈફ નહીં મળે, જે પ્રકારે Tapan Ray કહે છે, તો બની શકે કે આ ગુજરાતના યંગ ટેલેન્ટેડ યુવાનો ગુજરાત છોડી અને જતા રહે અને ગુજરાતના યુવાનો યંગ ટેલેન્ટ લઈ અને જતા રહેશે તો ટેલેન્ટની કમી થઈ જશે ગુજરાતમાં. આ બધું રાજ્ય સરકારે વિચારવું જોઈશે, કારણ કે હવે સરકાર આગળ વધી ગઈ છે એક કદમ, તો હવે આ ખુલ્લો દરવાજો કરી દેવામાં કોઈ વાંધો નહીં આવે સરકાર, કારણ કે પર્યાવરણના નામે તો ક્યાંક પ્રવાસના નામે પણ છૂટ આપવાની વાતો સામે આવી રહી છે. તો હવે આ ગુજરાતની અંદર દારૂબંધીનો દોર રાખવો કે બંધ કરવો, તમારું શું મંતવ્ય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.